શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય
નીરયસ્તેન ભવિતા શિવ શબ્દે વિધાસ્યતિ.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
ભલે તેલના ડબ્બામાં આંગળી ઊંચી ના થઈ હોય તો માફ, અહીં આગળ આગળ લખાવું છે, આવતા રહો. પણ આ આ આ ચાલે તારે તો પાડો. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
હે નારદ, તમે નિશ્ચય રાખો, શિવ તમારું પરમ કલ્યાણ કરશે. કલ્યાણના દાતા ભગવાન શિવ છે. તમારું પરમ હિત ભગવાન શિવના શરણે જાઓ, શિવનો આશ્રય કરો, શિવના નામનો આશ્રય કરો, શિવ ક્ષેત્રનો આશ્રય કરો, તમારું કલ્યાણ થશે. તમને શિવે સમજાયા, પણ અહંકારથી મોહિત થયેલા તમે શિવની વાત માની નહીં રહે. એટલે તમે શિવની આજ્ઞાનો ભંગ કર્યો છે અને એને કારણે તમારા જીવનમાં આ વસ્તુ બની છે, શિવાજ્ઞા. અને એટલે તમે જે મોક્ષ અને ભોગ બંનેને દેવા વાળા છે, ભુક્તિ અને મુક્તિના દાતા છે, યુક્તિના દાતા છે, એવા ભગવાન શિવને શરણે જાઓ, ભગવાન શંકરના શરણે જાઓ, બધાય સંશય છોડીને જાઓ. અને વિષ્ણુએ આજ્ઞા કરી નારદજીને. શું આજ્ઞા કરી? બરાબર ધ્યાનમાં લેજો. ત્યક્તા સર્વ સંશય ગાયન શંકર સદા.
ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
ભગવાન શંકરનો યશ સંશય છોડીને ગાઓ, ભગવાનના એ નામનો જપ કરો. નારદ, તમારા બધા જે કંઈ અપરાધ છે એ અપરાધ અપરાધ સહસ્ત્રાણી, હજારો અપરાધ હશે તો પણ આ શિવ નામનો આશ્રય કરો, ભગવાનની કથાનો આશ્રય કરો, ભગવાનના યશને ગાઓ, તો હે નારદ, તમારા સમસ્ત જે પાપ થયો તમારાથી એ બધાનું નિવારણ લખ્યું છે. રામાયણમાં પણ ચોપાઈ છે પ્રેમથી. જપ હું જાય sankar સતનામા, હોઈ હૃદય તુરત વિશ્રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જપ હું જાય sankar સતનામ, હોઈ હૃદય તુરત વિશ્રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હે નારદ, શિવ નામનો આશ્રય કરો. શિવ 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 શિવ. આગળ બધું હખર ડખર ના કરશો બહુ, હો, કારણ કે આમ આમ ધીરે રહીને બધું ગોઠવી દો. તમે આગા પાછા થાવ એમાં હું હાવ આગો પાછો થઈ જાઉં. શિવ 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 શિવ. નામાશ્રય જીવનમાં સાહેબ નામનો આશ્રય કરો, હરિનામનો આશ્રય. અને કલયુગમાં તો ખાસ નામ આશ્રય કરવો પડે. બને એટલું હરિનામ જપો. કલયુગમાં સાહેબ સારો પાક કરવો હોય ભક્તિનો તો એનું સાધન છે હરિનામ. નામ જપો, નામ જપો, નામ જપો. અને ના જપો તો જી જપતા હોય એને નડશો નહીં, જપી જાઓ.
જપ લે હરિ કા નામ મનવા, જપ લે હરિ કા નામ.
હરિનામનો આશ્રય ખૂબ કરવો સાહેબ, કારણ કલયુગનું સાધન છે સાહેબ. નહીં કલી કર્મન ભક્તિ વિવેકુ, રામ નામ અવલંબન. નામનો મહિમા તુલસીએ પણ ગાયો સાહેબ.
ભાગવતમાં પણ અજામીરો પાખ્યાનમાં નામનો મહિમા. અને નામ સાહેબ ભાઈ તું ભાઈ અનખયાલ હો, નામ જપત મંગલ દિશી. જુઓ અહીં શું કીધું? શિવ નામ જપો. મંત્ર જે હોય એમાં વિધિ કરવી, વિધિ જોઈએ સાહેબ. નામ જપવામાં કોઈ વિધિ વિધાનની જરૂર નહીં થાય. Save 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 save, એ કઈ જપતું નથી. બોલો બોલો તો ખરા. Shiv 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 Shiv. અને આ શિવ શિવ કરશો ને તો સાહેબ શિવય પણ જશે બધું. જે નથી શિવાણું ને નથી શિવાણું નથી સાહેબ, બધું એ જે રહી ગયું છે એ બધું શિવાઈ જશે. હરિનામનો આશ્રય, શિવનો આશ્રય કરવો સાહેબ. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
હર હર શંભો ભોળા તમારી ધૂન લાગી.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
હર હર શંભો ભોળા તમારી ધૂન લાગી.
તારી ધૂને લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
કે હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
હર હર શંભો ભોળા તમારી ધૂન લાગી.
કે હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
એ કાળા શર્ટ, હાલો હાલો, કાળા શર્ટ હાલો. આ એ હાથ ઊંચા રહ્યા. ઈ આ પુરુષોમાં ઈ ભાઈ રોજ નાચવા આવે ભગવાનની સામે. આવતારો આવતારો દાદી, આવતારો. એ હર હર શંભો ભોળા તમારી ધૂન લાગી.
હર હર શંભો ભોળા તમારી ધૂન લાગી.
એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી.